ડાયાબિટીસને કંટ્રોલ કરવા માંગો છો તો રોજિંદા જીવનમાં કરો આ ફેરફાર. ડાયાબિટીસના દર્દીઓએ કમળ કાકડીનું સેવન કરવું જ જોઈએ. તે ખાંડના સ્તરને ઘટાડવા અને નિયંત્રિત કરવામાં ખૂબ અસરકારક છે. ડાયાબિટીસમાં ત્રિફળા પાવડર ખૂબ અસરકારક છે. તે સ્વાદુપિંડને અસર કરે છે, ઇન્સ્યુલિનનું સ્તર વધારે છે અને લોહીમાં શર્કરાનું સ્તર સંતુલિત રાખે છે. ફાઇબર અને પોટેશિયમની સાથે તેમાં પ્રોટીન પણ વધુ માત્રામાં હોય છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. જો તમને ઊંઘ ન આવતી હોય અથવા તમારી ઊંઘ વારંવાર રાત્રે ઉડી જાય તો તમારે સોયાબીન ખાવું જોઈએ. સોયાબીનમાં જોવા મળતું મેગ્નેશિયમ તમને ઊંઘવામાં મદદ કરે છે. ડાયાબિટીસમાં કોબી, ગાજર, નાળિયેર, કારેલા અને પાલકનો રસ પીવો. ડાયાબિટીસ, અસ્થમા અને સંધિવાના દર્દીઓ માટે સિંધવ મીઠાનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરમાં ખાંડના સ્તરને નિયંત્રિત કરવામાં પણ ફાયદાકારક છે. ગોળ અને ખાંડ સમાન નુકસાન પહોંચાડે છે. ડાયાબિટીસથી પીડિત લોકો માટે ગોળ અને ખાંડ બંને ખતરનાક છે. આ બંને વસ્તુઓ શેરડીમાંથી બનાવવામાં આવે છે. જેના કારણે તેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ વધારે હોય છે. ડાયાબિટીસના દર્દીઓએ ગોળ કે ખાંડનો ઉપયોગ કરતા પહેલા સાવધાની રાખવી જરૂરી છે. ગોળમાં રહેલી ખાંડ શરીરમાં ઝડપથી ઓગળી જાય છે અને શરીરમાં ખાંડનું સ્તર તરત જ વધી જાય છે. ગોળ ન ખાઓ તો સારું રહેશે. જેમને ડાયાબિટીસ નથી તેમના માટે ગોળ. ડાયાબિટીસથી પીડિત ન હોય તેવા લોકો માટે ગોળ ખૂબ જ સારો વિકલ્પ છે. જો તમને ડાયાબિટીસથી બચવાની ચિંતા હોય તો ખાંડ છોડી દો અને ગોળનો ઉપયોગ કરો. ગોળ રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તે શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે અને લીવરનું કામ સરળ બનાવે છે. તો ડાયાબિટીસથી બચવા માટે ગોળને તમારો મિત્ર બનાવો. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓ માટે દૂધનું સેવન એક અસરકારક ઉપાય છે. ડાયાબિટીસમાં ખાલી પેટે દૂધનું સેવન કરવું વધુ સારું રહેશે.
સિગારેટમાં હાજર તમાકુ અને ઝેરી પદાર્થો ડાયાબિટીસના દર્દીઓની સમસ્યાઓ વધારી શકે છે, જેના કારણે તમારા શરીરને નુકસાન થઈ શકે છે. જો ડાયાબિટીસના દર્દીઓ ધૂમ્રપાન કરે છે, તો તેમને હાર્ટ એટેક, સ્ટ્રોક અથવા કિડનીના રોગોનું જોખમ ઘણું વધી જાય છે. કસરત કરો. ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે શારીરિક પ્રવૃત્તિઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે તમે નિયમિતપણે સ્વિમિંગ, સાયકલિંગ, જોગિંગ, એરોબિક્સ જેવી શારીરિક પ્રવૃત્તિઓ કરી શકો છો. તેનાથી તમારું વજન પણ નિયંત્રણમાં રહેશે અને ડાયાબિટીસ પણ નિયંત્રણમાં રહેશે. ખાંડ ખાવાનું ટાળો. સોફ્ટ ડ્રિંક્સ, કૃત્રિમ ખાંડવાળા રસ, મીઠાઈઓ, કેન્ડી વગેરે શુદ્ધ ખાંડની શ્રેણીમાં આવે છે. તેઓ શરીરમાં ગ્લુકોઝનું સ્તર વધારે છે. આ સિવાય આલ્કોહોલથી પણ બચો. ગ્લુકોઝ સ્તરનું નિરીક્ષણ કરો. ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે ગ્લુકોઝ ટેસ્ટ સૌથી મહત્વપૂર્ણ છે. ગ્લુકોઝ પર દેખરેખ રાખવા સિવાય, તમે વર્કઆઉટ રૂટીન, સ્વસ્થ આહાર અને સ્વસ્થ જીવનશૈલીનું સરળતાથી સંચાલન કરી શકો છો. માનસિક તણાવ ન લો. તણાવને કારણે ઘણા પ્રકારના હોર્મોન્સ બહાર આવે છે, જે તમારા ગ્લુકોઝનું સ્તર વધારી શકે છે. તેથી તણાવને નિયંત્રિત કરવો ખૂબ જ જરૂરી છે. તણાવથી બચવા માટે તમે યોગ અને ધ્યાન વગેરેની મદદ લઈ શકો છો. મેથી. મેથીનું સેવન ડાયાબિટીસમાં ફાયદાકારક માનવામાં આવે છે. સ્વાદમાં કડવી મેથીનો ઉપયોગ શુગર, સ્થૂળતા અને કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે થાય છે. શુગર કંટ્રોલ કરવા માટે સવારે ખાલી પેટ અથવા સાંજે પાણી સાથે એક ચમચી મેથીનું ચૂર્ણ ખાઓ, જેના કારણે ડાયાબિટીસના દર્દીનું બ્લડ શુગર ઓછું થવા લાગે છે. જો તમે ઈચ્છો તો સવારે ખાલી પેટ મેથીનું પાણી પણ પી શકો છો. આ માટે એક ચમચી મેથીના દાણાને પાણીમાં પલાળી રાખો અને આ પાણીને ગાળીને સવારે પી લો. તજ. મસાલામાં વપરાતી તજ ડાયાબિટીસમાં પણ ફાયદાકારક સાબિત થાય છે.
ખાંડમાં ઇન્સ્યુલિન પ્રતિકાર ઘટાડવા માટે તજનો ઉપયોગ સારો માનવામાં આવે છે. તજ કોલેસ્ટ્રોલ અને ચરબી પણ ઘટાડે છે. એક ચમચી તજમાં અડધી ચમચી મેથી પાવડર અને એક ચપટી હળદર ભેળવીને ખાલી પેટે પીવો. તેનાથી તમારી વધેલી બ્લડ શુગર ઘટશે. જો તમે ઈચ્છો તો તેમાં તજની સ્ટીક ઉમેરીને હર્બલ ટી પણ પી શકો છો. સરગવાના પાન. ડ્રમસ્ટિક એટલે કે સરગવાના પાન અને શીંગો ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે બ્લડ શુગર લેવલ ઘટાડે છે, ઇન્સ્યુલિન અને મેટાબોલિઝમ ઝડપથી વધારે છે. વરિયાળી. વરિયાળી ખાવાથી શુગર કંટ્રોલ કરવામાં મદદ મળે છે. વરિયાળી ખાવાથી પેટ ઠંડુ રહે છે. જો કે ડાયાબિટીસના દર્દીઓ માટે આ ઘરગથ્થુ ઉપચારો સાથે આહાર અને દવાઓનું ધ્યાન રાખવું જરૂરી છે. જાંબુ અથવા તો બ્લેક પ્લમ ડાયાબિટીસના દર્દીઓ માટે સૌથી સારું ફળ માનવામાં આવે છે. જાંબુમાં બ્યાસી ટકા પાણી અને ચૌદ ટકા કાર્બોહાઈડ્રેટ રહેલું હોય છે. તેમાં શુગરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. જાંબુ શરીરમાં શુગર વધવાની પ્રક્રિયાને ખૂબ જ ધીમી કરી નાખે છે. આ ઉપરાંત શરીરમાં શુગરના લેવલમાં અચાનક થતા વધારાને પણ તે અટકાવે છે. જાંબુનું સેવન કરવાથી શરીરમાં ઇન્સ્યુલિનનો સ્ત્રાવ સુધરે છે. લીમડો. ડાયાબિટીસ હોય તો તમે લીમડાનો રસ કે લીમડાના પાનને પાણીમાં ઉકાળીને પી શકો છો.